મિત્રો, બે ત્રણ દિવસથી ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા, અરવિંદ કેજરીવાલ અને અનેક નાના મોટા આમ આદમી પાર્ટીના નેતાઓએ મિત્રો ભાજપની જિંદગી હરામ કરી નાખી છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો અત્યારે હાલ તમે જોતા હશો કે આ આમ આદમી પાર્ટીના નેતાઓના બધા સભા ચાલી રહ્યા છે, ખેડૂતોને ન્યાય માટે બધા પ્રોગ્રામો ચાલી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો અત્યારે હાલ આમ આદમી પાર્ટીના નેતાઓ બધાને સપોર્ટ કરી રહ્યા છે. આ જોઈને મિત્રો આમની જે રેલી હોય છે, આમની જે સભા હોય છે, એટલે કે આમ આદમી પાર્ટીના નેતાઓની રેલીઓમાં કે સભાઓની અંદર મિત્રો લાખો લાખોની વસ્તી આવવા માંડી છે. તમે વિચાર કરો કે લાખોની જનતા પોતાના ખર્ચે મિત્રો અત્યારે હાલ આ આમ આદમી પાર્ટીની સભામાં જોડાઈ રહી છે. તો હવે આવનારા સમયની અંદર ભાજપ ઉપર મોટો ઝટકો વાગે અને મોટો ફેરફાર જોવા મળશે. કારણ કે અત્યારે હાલ તમે બે દિવસથી જોતા હશો કે અરવિંદ કેજરીવાલ ગુજરાતની અંદર અમુક જગ્યાએ જ્યાં જુઓ ત્યાં રેલીઓ ચાલી રહી છે, સભાઓ ચાલી રહી છે. એવી જ રીતે મિત્રો ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ અત્યારે હાલ મિત્રો એક આંદોલન કરી રહ્યા છે. તેમની જનતા એમને પૂરેપૂરો સાથ આપી રહી છે. આવી બધી રેલીઓ જોતા, આટલી બધી પબ્લિક જોતા ભાજપના અમુક નેતાઓ અને અમુક કર્મચારીઓને ખરેખર એવું લાગ્યું કે ભાઈ આ શું થવા જઈ રહ્યું છે. હવે ગુજરાતની અંદર તો ભાઈ આમ આદમી પાર્ટી બૂમ પડાવે છે. વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા, ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા, મિત્રો જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી ને આમ આદમી પાર્ટી. તમે કોને આ વખતે વોટિંગ કરવાના છો એ ફરજિયાત તમે કોમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ કોઈ પણ વિડીયો વાયરલ થતા હશે, તમે વિડીયોની અંદર જોતા હશો, જ્યાં જુઓ ત્યાં બધા એમ જ કહે છે કે આમ આદમી પાર્ટીને વોટ આપો, આમ આદમી પાર્ટીને જીતાડો. શું મિત્રો આમ આદમી પાર્ટી હવે આવનારા સમયની અંદર ભાજપની સાઈડ કાપશે કે નહીં એ પણ ફરજિયાત કોમેન્ટ કરજો. અત્યારે હાલ નરેન્દ્ર મોદીની સભામાં આટલી પબ્લિક જોવા નહીં મળતી હોય એટલી પબ્લિક મિત્રો આમ આદમી પાર્ટીની સભામાં જોવા મળે છે. શું આ વાત સાચી છે કે ખોટી એ તમે તમારા મંતવ્ય કોમેન્ટની અંદર જણાવજો. મારા કહેવા પ્રમાણે મેં જે વિડીયો જોયા છે એમાં તો મિત્રો એવું જ જાણવા મળે છે કે ભાઈ આમ આદમી પાર્ટીનો પાવર છે. આમ આદમી પાર્ટીની સભામાં ભાઈ લાખોની સંખ્યામાં પબ્લિક આવે છે અને હવે આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી કંઈક નવા જૂની કરશે.